ગુરુજી બચાવ.
અરે બચાવો તારો બાપ.
હે ભૈરવ, મેં તને પહેલા કહ્યું હતું પણ તું માન્યો નહીં. પરંતુ ભૈરવ, તું ભલે વચન હાર્યો પણ વચન નહીં હારું. આજે મારા ગુરુના કહેવાથી હું તારે વધ કરતો નથી, પણ એ ભૈરવ, જ્યાં હું તારે વધ કરું તો મને ગુરુ દોષ લાગે. માટે ભૈરવ, સામે ગુફાની અંદર તને ભંડારો છું, તે રહેજે અને તારું ભોજન ભદ્રા સુધી પડવેથી મારી નવરાત્રી ચાલે છે. તેમાં દેશ દેશથી અને ગામ ગામથી મારા સંતો અને ભક્તો મારા દર્શને આવે છે, એમાં પ્રસાદ લાવે છે. તેમાં નવ દસનો પ્રસાદ બનાવવા છે અને અગિયારનો પ્રસાદ તારા થોપમાં આવશે. એ પ્રસાદ ખાઈ અને તો બેસી રહેજે. મારા રજા સિવાય કોઈ દિવસ બહાર નથી નીકળતો. અને જા, આવતી અંદર ઘેર ઘેર મારા સરા મંડપ થશે, મારા અક્ષર મંડળ થશે, મારી પાઠ પૂજન થશે, મારા ભજન મંડળ થશે. તે તું જાજે અને મારા પ્રસાદનું ગ્રહણ કરજે, તારું પાપી મારું પાવન કરજે, પરંતુ મારા સત્ય ભક્ત દુઃખ ના લેતો, નહીં તો હું તને નહીં છોડું. અત્યારે ગુરુના કહેવાથી તને છોડી દઉં છું.
બોલો રામદેવજી મહારાજ નો જય.
તો આજે આજે ભૈરવનો વધ થયો છે. હવે ફક્ત મારી બેન સગુણા અને રાજ દે આ બેનો કાર્ય પૂર્ણ થાય તો મને મારા વૈકુંઠ ધામમાં જવાની.